સમગ્ર દેશ જ્યારે ગણતંત્ર દિવસની ઉજવણી કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યો હતો, ત્યારે પોતાની ફરજના ભાગરૂપે આમોદ દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો કર્મચારી એ વીજ થાંભલા ઉપર ચડીને લંગરને ઠીક કરી રહ્યો હતો, ત્યારે એ કર્મચારીને ખબર નથી કે આ એની આખરી વિદાય હશે. આજરોજ આમોદના દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારી એ વીજ લાઇન ઠીક કરવા માટે થાંભલા ઉપર ચડ્યા ત્યારે સબસ્ટેશનના કર્મચારીની ગંભીર બેદરકારીને કારણે આ વીજ પુરવઠો બંધ કરવાને બદલે ચાલુ જ રાખીને આ કર્મચારીને એણે વીજ પુરવઠો બંધ કરવાનો મેસેજ કરી દેતા આ હેલ્પર એ લાઇન ઉપર ચડ્યો હતો અને એ લાઇન ચાલુ હોવાથી આ વીજ કર્મીને કરંટ લાગતા ઘટના સ્થળે જ આ નવયુવાન કર્મચારીનું મોત નીપજ્યું હતું. આમ કુરચણ સબસ્ટેશનના કર્મચારીની ગંભીર બેદરકારીને કારણે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ પોતાનો એક કર્મચારી ગુમાવવાનો વારો આવ્યો હતો. કર્મચારી એ તો દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ ગુમાવ્યો છે, પરંતુ પાંચ વર્ષની દીકરીએ તો પોતાનો બાપ ગુમાવ્યો છે અને પોતાના ભવિષ્યનો આધાર એ છીનવાઈ ગયો છે. આમ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીની ગંભીર બેદરકારીએ પોતાના જ કર્મચારીનો ભોગ લઈ લીધો છે. કર્મચારીના મોબાઈલ ઉપર વીજ પુરવઠો બંધ કરવાનો મેસેજ કર્યા પછી પણ આ વીજ પુરવઠો બંધ ન હતો અને ચાલુ જ હતો અને આ કર્મચારીએ વીજ લાઇન ઠીક કરવા માટે પોતાની ફરજના ભાગરૂપે વીજ લાઇનને અડકી જતા એને વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. શું દક્ષિણ ગુજરાત વીજ કંપની આ પાંચ વર્ષની દીકરીને પોતાનો પિતા પાછો આપી શકશે ખરી? કે જે કર્મચારીના ભૂલને કારણે આ વીજકર્મીએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે, એ કર્મચારી વિરુદ્ધ આ દક્ષિણ ગુજરાત વીજ કંપની કોઈ ગંભીર કાર્યવાહી કરશે ખરી? આવા તો અનેક પ્રશ્નો હાલ ઉઠી રહ્યા છે, પરંતુ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ગંભીર બેદરકારી તો છે એ સ્પષ્ટ થાય છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ આ દવાખાને પીએમ માટે લાવવામાં આવેલા આ ઈસમના ઘટના સ્થળે તો મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા, પરંતુ આ ખોટી રીતે જીવ ગુમાવનાર કર્મચારીના ભવિષ્યનું શું? નિહાળો aalapnews.